હે પ્રભુ યેશુ ખ્રિસ્ત, હું મારી તમામ નિર્બળતા, ભાર અને આંતરિક સંઘર્ષ સાથે તારા ચરણોમાં આવું છું. તું મારા આત્માનો સર્જક અને મારા જીવનનો રક્ષક છે. હું માનું છું કે ક્રોસ પર વહાયેલું તારું અમૂલ્ય લોહી મારા પાપોની માફી અને મારી સંપૂર્ણ પુનઃસ્થાપના માટે વહાયું હતું. હે પ્રભુ, હું મારું ગૂંચવાયેલું મન, થાકી ગયેલો આત્મા અને હૃદયના છુપાયેલા ઘાવ તારા ચરણોમાં મૂકો છું. જ્યાં ગૂંચવણ છે ત્યાં સ્પષ્ટતા આપ, જ્યાં નિરાશા છે ત્યાં આશા આપ. તારા લોહીની શક્તિથી મારા દુઃખોને ધોઈ દે, મારા વિચારોને શુદ્ધ કર અને મને ભય, ચિંતા અને અંધકારમાંથી મુક્ત કર. યેશુ, તું તૂટેલા હૃદયોના વૈદ્ય છે. મારા આત્માના દરેક ભાગને સ્પર્શ કર જે માનસિક બીમારી, નિરાશા અથવા આધ્યાત્મિક ગરીબીથી પીડિત છે. તારા લોહીની શક્તિથી મારી અંદર શાંતિ, નવી તાજગી અને સંપૂર્ણ ચંગાઈ લાવ. મને તારા પવિત્ર આત્માથી ભરી દે જેથી મારા વિચારો, ભાવનાઓ અને સ્મૃતિઓ નવી બને અને રૂપાંતરિત થાય. હું માનું છું કે તારા બલિદાન દ્વારા હું માફ થયો છું, શુદ્ધ થયો છું અને ચંગાઈ પામી છું. હું જાહેર કરું છું કે તારું લોહી મને શત્રુ પર વિજય આપે છે અને સ્વતંત્રતા, આનંદ અને શાંતિનો માર્ગ ખોલે છે. હે પ્રભુ, મારી આત્માને પુનર્જીવિત કર અને મારું જીવન તારા કૃપા અને શક્તિનું સાક્ષી બને તેમ બનાવ. હું આ બધું મારા તારણહાર અને મુક્તિદાતા યેશુ ખ્રિસ્તના શક્તિશાળી નામે માંગુ છું. આમેન.